રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. અનેક શહેરોમાં ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો છે. હીટવેવને કારણે હીટસ્ટ્રોકના કેસમાં વધારો થયો છે. ગરમી વધતા હીટસ્ટ્રોકના વધુ બોતેર કેસ નોંધાયા. ગરમીને કારણે સત્તર એપ્રિલ બાદ રોજના સિત્તેરથી એંસી કેસો નોંધાયા હતા, પરંતુ સોમવારે તેમાં ઉછાળો આવ્યો હતો. સોમવારે સૌથી વધુ સોથી વધુ કેસ નોંધાયા હતા. આરોગ્ય વિભાગ દ્વારા બે હજાર ત્રણસો પંચોતેર સેન્ટર પરથી હીટસ્ટ્રોકના કેસને લગતી રોજ માહિતી એકત્ર કરવામાં આવે છે. સાથે જ લોકોને પણ કઈ રીતે હીટસ્ટ્રોકથી બચવું તે અંગે સલાહ આપવામાં આવી રહી છે.
હીટ રિલેટેડ ઇલનેસના હીટ સ્ટ્રોક ઉપર અમે વિશેષ કાળજી રાખી રહ્યા છીએ, જેના માટે આઈએચઆઈપી પોર્ટલની અંદર પણ ગુજરાતના તમામ બે હજાર ત્રણસો પંચોતેર સેન્ટરોએ ડેલી રિપોર્ટિંગ કરવા માટે અમોએ માર્ચ બે હજાર ચોવીસથી સૂચના કરી દીધેલી છે. પરિણામે ડેલી રિપોર્ટિંગ આઈએચઆઈપી પોર્ટલ ઉપર કરવામાં આવી રહ્યું છે. એ રીતે જોઈએ, સાથે સાથે અમે એકસો આઠના પણ ડેટાને ધ્યાને લેતા હોઈએ છીએ કે એકસો આઠની રીતે કેટલા કેસીસ ઇમરજન્સીના હીટ રિલેટેડની રીતે જોવા મળી રહ્યા છે. છેલ્લા આપણે કહીએ એમ એપ્રિલ મહિનાની વાત કરીએ તો લગભગ એપ્રિલ સત્તર એપ્રિલ પછી પચાસ સાઠ કેસ પર ડે એકસો આઠની રીતે ઇમરજન્સીના રહેતા હતા. ઇન બિટવીન વચ્ચે જેમ જેમ ગરમી વચ્ચે વચ્ચે પણ ગરમી પડતી ગઈ અને ક્યાંક ચાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ સુધી ડિગ્રી થતી ગઈ અલગ અલગ સમયે, તો સિત્તેર એંસીની આજુબાજુ પર ડે કેસ જોવા મળ્યા. છેલ્લા બે ત્રણ છેલ્લા ચાર દિવસથી સોળમી પછીની વાત કરું તો સતત એંસી, નેવું, સોની રીતે ગઈકાલે એકસો પાંચ કેસીસ જોવા મળેલા હતા હીટ રિલેટેડ ઇલનેસના.
હાલ.